Patan શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ કે જે ભોઈની અધ્યક્ષતામાં હિન્દુ મુસ્લિમ સર્વધર્મ સમાજના વિવિધ રાજકીય સામાજિક અગ્રણીઓને મુસ્લિમ સમાજના તાજિયા મોહરમ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ કે જે ભોઈની અધ્યક્ષતામાં હિન્દુ મુસ્લિમ સર્વધર્મ સમાજના વિવિધ રાજકીય સામાજિક અગ્રણીઓની મુસ્લિમ સમાજના તાજિયા નિમિત્તે બેઠક હોય, જેમાં રાજકીય સામાજિક અગ્રણીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ સમિતિની બેઠકમાં સમાજ અગ્રણીઓએ રજૂઆત કરી કે રસ્તામાં આવતા હોર્ડિંગ્સ, બહાર રહેલા શેડ અને તૂટેલા ખાડાઓનું રિપેરિંગ કામ, સાફ સફાઈ થાય તેમજ વહીવટી તંત્ર, પોલીસ પ્રશાસનને સંપૂર્ણ સહયોગ આપવા માટેની વાત રજૂ કરવામાં આવી હતી. આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થા તથા ટ્રાફિકનું ધ્યાન રાખવા તેમજ વહીવટી તંત્રને સહયોગ આપવા માટે કહેવામાં આવ્યું હતું. બેઠકમાં મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર વિરમસિંહ વાઘેલા સાથે CHAKRAWAT NEWS, Banaskantha.